Ring Road પર આવેલ ફુટપાથ પર દબાણ કરી મુસ્કાન ચિકન, અલસાબરી ચિકન તથા અલનૂર ટી સેન્ટર ચાલી રહી હોય, જેને લઈને સ્થાનિકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે મનપામાં લાગતા વળગતા અધિકારીઓને પણ રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિવેડો ન આવતા સ્થાનિક મહિલાઓએ ભેગે થઈ નોનવેજની દુકાનો બંધ કરાવવા કમર કસી છે અને રજૂઆતો પણ કરી હતી.
Ring Road પર છેલ્લા ઘણા સમયથી ફુટપાથ પર દબાણ કરી કેટલાક ઇસમો દ્વારા મુસ્કાન ચિકન, અલ સાબિર ચિકન અને અલનૂર ટી સેન્ટર નામે ધંધો કરી રહ્યા છે, જેને લઈને સ્થાનિક લોકોને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મોડી રાત સુધી ચાલતી નોનવેજની દુકાનોના ઉડતા ધુમાડાથી લોકોને વારંવાર શ્વાસ લેવાની તકલીફ પણ પડી રહી છે અને વૃદ્ધોને તેનાથી વધુ સહન કરવું પડી રહ્યું છે. તો નોનવેજની દુકાનના કારીગરો સામે પણ મહિલાઓએ છેડતી સહિતના આક્ષેપો કર્યા હતા. આ અંગે મહાનગરપાલિકામાં લાગતા વળગતા વિભાગમાં ફરિયાદ કરાઈ હોવા છતાં પણ કોઈ નિવેડો ન આવ્યો અને મનપાના અધિકારી પીએન બિલીમોરિયા દ્વારા ઉડાવ જવાબ અપાતો હોવાની સાથે રાવ સાથે મનપા કમિશનરને આવેદનપત્ર આપી આજે રજૂઆત કરવામાં આવી હતી.
નામ શારદાબેન.
તમે સિનિયર સિટીઝન છો, શું તકલીફ પડી રહી છે?
અમને આ બધું શ્વાસમાં જાય છે, આ ધુમાડો એટલો થાય છે કે ગલીમાંથી આખા મોઢામાં જાય છે ને આટલી ધાસી આવે. આ કોરોનામાં તો અમારે શ્વાસ લેવાની પણ તકલીફ પડી જાય છે. આખી સોસાયટીમાં વાસ આવે અને બધા અમારા જેવા જે બુઝુર્ગ છે એ લોકોને તો ગળામાં ખાંસી આવે, રાતના ઊંઘ પણ નથી આવતી.
શું કહેવા માંગો છો તમે?
કે આ રીતે આ જો ગંદકી દૂર થઈ જાય તો અમારા માટે સારું છે. અમારા બાળકોને પણ શ્વાસ લેવામાં તકલીફ પડે.
લાગે છે ને કઈ તકલીફ થાય?
હવે એ છે ને, અમને એ લોકોને આ સ્મેલ બહુ આવે છે અને રાત્રે મોડે સુધી અમને હેરાન કરે છે. અમે અહીંયા રસ્તામાંથી જતા હોય તો મેનુ લઈને એના કારીગરો અમારી પાછળ દોડે છે અને એટલી બધી ગંદી વાસ આવે કે અમારા ઉંમરવાળા સાસુ સસરાજી પણ છે તો એ પાછળના રૂમમાં બેસે તો છે તે બહુ જ, એટલે બહુ જ સ્મેલ આવે છે. એ લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે, ખાંસીઓ બહુ આવે છે, ગંદકી બહુ થાય છે ને એ અમારે અહીંયા પણ આવી આવીને લારીઓ સાફ કરે છે એસિડ નાખીને.
ધાસી જાય.
એ બધા ઘણા જ પ્રોબ્લેમો અમને સહન કરવા પડે છે.
બેન, હમણાં કોરોના મહામારી ચાલે છે, એમાં શું કહેવા માંગો છો?
તેમાં પણ એ લોકડાઉનમાં પણ રાત્રે મોડે સુધી પણ એમને એમનું બધાને પાર્સલો આપ્યા છે અને બધાને ચલાવ્યું છે એમને મોડે સુધી પણ. પછી અમારી આ જે સોસાયટીની ગલી પડે છે તો તેમાં એના ગ્રાહકો આવીને ગંદકી કરી જાય છે, વોશરૂમ કરે છે, સ્મોકિંગ કરે છે અને ઘણી ઘણી બધી વસ્તુઓ એ લોકો કરે છે. અહીંયા ગલીમાં આવીને અમને ખોટી રીતે બહુ જ હેરાનગતિ છે.
શું કહેવા માંગો છો પોલીસવાળાઓને?
હવે અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે આ અહીંયાથી ખસી જાય અને અમને ચોખ્ખાઈની સફાઈ મળી જાય એટલું અમારા માટે બહુ જ આભાર છે તમારા લોકોનો.
નમસ્કાર, મારું નામ સિદ્ધાર્થ એસ કટિયારે.
જી, આપણું નામ?
હું સુરત જિલ્લા વકીલ મંડળમાં છેલ્લા 20 વર્ષથી વકીલ તરીકે પ્રેક્ટિસ કરું છું.
કઈ જાતની સમસ્યા છે, તકલીફ છે તમને?
આ તમે જોઈ શકો છો, આ Ringroad છે. આ Ringroad ઝીરો દબાણવાળો રોડ છે. આ Ringroad પર છેલ્લા ઘણા સમયથી લગભગ 4થી 5 વર્ષથી અહીંયા ખુરશી અને ટેબલો નાખીને હોટલ ચાલુ કરી દેવામાં આવેલી છે. રિંગ રોડનો લગભગ 15થી 20% જે ભાગ છે એ રોકી લેવામાં આવેલો છે અને છેલ્લા ઘણા સમયથી આ જે અમારો સોસાયટીનો આવવા જવાનો રસ્તો છે તેની વચ્ચોવચ્ચ ખુરશી ફક્ત એક ગાડી માંડ માંડ નીકળે એટલી જગ્યા રાખતા હતા અને દબાણ કરેલું. અને મહિલાની જે નાની અમારા મોહલ્લાની બહેનો છે, માતાઓ છે કે જે પણ આવતા જતા હતા એ લોકો ખુરશી ખસાવવાનું કહે તો એમને બી ખૂબ જ બીભત્સ ભાષામાં એમની સાથે બી વર્તન કરવામાં આવતું હતું. અને છેલ્લા ગુરુવારની વાત કરીએ તો અમારા મિત્ર જે છે અજયભાઈ, એ પણ પોતે એડવોકેટ છે, અજય ભગત, એમના ઘરમાં જ્યારે લેડીસો એકલી હતી ત્યારે એસિડના બાટલા એમના બેકયાર્ડમાં એના બાટલાથી આ બધી લારીઓ સાફ કરતા હતા અને એમના જે ઘરની મહિલાઓ એકલી હતી ત્યારે એમને સફોકેશન થયું, આંખમાં બળતરા થયા અને એસિડની વાસ જ્યારે આવી ત્યારે એ બહેનો બહાર આવીને કીધું ભાભીએ કે ભાઈ આ તમે નહીં કરો, અમને તકલીફ થાય છે. તો એવો જવાબ આપે છે કે ભાઈ અમે તમારા ઘરમાં નથી કરતા, તમને એમ કે દરેક વખતે અમારી સાથે મગજમારી કરવાની ટેવ પડી ગયેલી છે ને ગંદી ગાળો આપી. એમના ઘરેથી એમની ભત્રીજી નાની છોકરી મને બોલાવવા આવી અને હું આવ્યો ત્યારે મારી સાથે પણ એ લોકોએ ગાળાગાળી કરી છે.
કઈ કઈ જાતની તમે ફરિયાદો કરી છે પોલીસ કે એસએમસી?
મેં જ્યારે આ બનાવ બન્યો 25 તારીખે ત્યારે જ બપોરે પોલીસ સલાબતપુરામાંથી આવેલી અને એમને એવું કીધું કે ભાઈ તમારે જ્યાં ફરિયાદ કરવી હોય તો પોલીસ સ્ટેશન આવી જાઓ અને પોલીસ સ્ટેશન આવો પછી અમે ફરિયાદ નોંધીશું. અમે કીધું અમારી ફરિયાદ ફક્ત એટલી જ છે કે આ જે જાહેર દબાણ છે એ દૂર કરો. તો એમણે કીધું કંઈ નહીં, તમારે જે રજૂઆત હોય એ દબાણનું કામ જે છે એસએમસીનું છે, અમારી હદમાં લાગતું નથી. એટલે તે જ દિવસે ગુરુવારે 25 તારીખે સાંજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે બધા અમારા મોહલ્લા સોસાયટીના લગભગ 100થી 200 માણસો ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા રોડ પર આવીને અમે વિરોધ કરેલો. ત્યારે સલાબતપુરાના જે પીઆઈ સાહેબ પીકાણી સાહેબ છે એમણે અહીંયા આવીને ખુરશી ટેબલ ઉચકાઈ લીધેલા અને એમને ખાતરી આપેલી કે આ ખુરશી ટેબલ રોડ પર હું મૂકવા દઈશ નહીં, પરંતુ આ દબાણ જે છે એ એસએમસીનું કામ છે, એસએમસી આવીને આ દબાણ દૂર કરશે, એ પહેલાં દૂર કરશે નહીં. અમારી એસએમસીમાં મેં ઓનલાઈન કમ્પ્લેન જ્યારે કરી ત્યારે એ સાઉથ ઝોનની કમ્પ્લેન હતી.
એસએમસીના કયા સાહેબને રજૂઆત કરી?
રાજેશભાઈ જરીવાલા સાહેબ છે, એમને મેં કીધું તો એમને કીધું કે મારી હદમાં આવતું નથી. મેં કીધું સાહેબ તમે સ્થળ પર આવીને નિરીક્ષણ કરો, તમારી હદમાં આવે છે કે સેન્ટ્રલના જ હદમાં આવે છે તમે જુઓ. તો સાહેબે કીધું મારી હદમાં નથી, એમ કરીને મારી ઓનલાઈન કમ્પ્લેન જે છે એ ઓનલાઈન કમ્પ્લેન સેન્ટ્રલ ઝોનમાં ટ્રાન્સફર કરેલી અને સેન્ટ્રલ ઝોનમાં પ્રકાશકુમાર નગીનદાસ બિલીમોરિયા સાહેબને આ ટ્રાન્સફર કરેલી. 25 તારીખે એમને એવો શેરો મારી દીધો કે ભાઈ સ્થળ પર અમે ગયા છે અને અમે આ જે દબાણ છે દૂર કરેલું છે. એમને શેરો એવો મારેલો છે, તમે જોઈ શકો છો, આ મેં અરજી આપેલી છે, એમાં site visited and encroachment remove એવો શેરો 25 તારીખનો હતો, પરંતુ 25 તારીખે એવી કોઈ અહીંયા એન્ક્રોચમેન્ટ રિમૂવ કરવામાં
શું લાગે છે એસએમસીમાં બેદરકાર?
હાલ તો Ringroad પરના ચાલતી નોનવેજની દુકાનો લઈને સ્થાનિકોને વિરોધ કર્યો છે, ત્યારે આ મામલે મનપા દ્વારા શું નિર્ણય લેવાય છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.